નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું Nitin Soni. ભાવનગર થયું છે 303 વર્ષનું. અખાત્રીજ એટલે કે ભાવનગરનો સ્થાપના દિવસ કહેવાય છે. ભાવનગરના રાજવીઓ દીર્ઘ દ્રષ્ટિવાળા હતા. અનેક સુવિધાઓ કહી શકાય કે આ ગોહિલવાડ સ્ટેટમાં આપી હતી. આજે 303 વર્ષ થયા છે ભાવનગરને, પરંતુ કહી શકાય કે ભાવનગરને શું મળ્યું છે, શું ગુમાવ્યું છે, શું આપણી પાસે હતું જે આજે નથી જોવા મળતું, આ બધી જ વાતો આપણે કરવાના છીએ. આ ખાસ પ્રકારનો જે અહેવાલ છે એમાં સૌથી મોટી વાત છે, અન્ય મહાનગરોની જેમ ભાવનગરનો જે પ્રકારે વિકાસ થવો જોઈએ એ થયો નથી. એ ચોક્કસ ઉડીને આંખે વળગે તેવી વાત છે. લોકો ઈચ્છી રહ્યા છે કે અન્ય મહાનગરોની જેમ ભાવનગરનો પણ જે વિકાસ છે એ થવો જોઈએ. ભાવનગરની વાત કરીએ, વાત શિક્ષણની હોય, આરોગ્યની હોય કે અન્ય પ્રકારની વાત હોય, ભાવનગરને પણ ન્યાય થવો જોઈએ તેવું લોકો ઈચ્છી રહ્યા છે. અનેક વસ્તુઓ ભાવનગરના રાજવીઓએ આપી હતી, પરંતુ આજે એ કહી શકાય કે કેટલીક વસ્તુઓ એવી છે કે જે આજે જોવા મળતી નથી. અનેક ઉદ્યોગો એવા છે આજે ઠપ થઈ ચૂક્યા છે. બેરોજગારીની વાત હોય કે યુવાનો છે શિક્ષણ ઉચ્ચ મેળવવા માટેની વાત હોય, અહીંથી તેમને ના છૂટકે બહાર જવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વર્તમાન શાસકોએ કહી શકાય કે ભાવનગરના વિકાસ માટે કંઈક ને કંઈક હવે વિચારવું પડશે.
ભાવનગર જે 3 સદી પૂરી કરી છે અને હવે બીજા 3 વર્ષ થવાના છે, એવા સમયે ભાવનગરની આજની જે સ્થિતિ છે એ સ્થિતિ પહેલાં ભાવનગરની જે સ્થાપના થઈ એ સ્થાપનાનો જે ઉદ્દેશ જે છે એ જાણવો ખૂબ જ જરૂરી છે કે કોઈ પણ નગરની જે જ્યારે સ્થાપના કરવામાં આવે ત્યારે એ નગરના વિકાસના ઉદ્દેશને ધ્યાનમાં રાખવામાં આવે. સૌથી પહેલાં તો ભાવસિંહજી પહેલાંએ 1723માં શિહોરના બદલે ભાવનગર એટલે કે વડવા ગામને ભાવનગર નામ આપીને રાજધાનીના સ્થળ તરીકે પસંદગી કરી. એ માટેનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે એક તો સલામતી, સૌથી મહત્ત્વની બાબત એ છે કે કોઈ પણ નગર એ ત્યારે જ વિકાસ અને પ્રગતિ કરી શકે છે કે જ્યારે ત્યાં સલામતીની વ્યવસ્થા હોય. તો આ એ જમાનામાં નગરને વિકસાવવા માટેનો જે વિચાર છે સલામતીનો એ ભાવસિંહજી પહેલાંમાં હતો. આ એક. બીજું કે એ જે નગર છે એ નગરને સમૃદ્ધ કેવી રીતે કરવું, તો એ સમૃદ્ધ કરવા માટેના વિચારો પણ એ જમાનામાં એમની પાસે હતા. એ જમાનો એ દરિયાઈ વ્યાપારનો હતો.
ભાવનગર એ દરિયાકાંઠે હતું અને એને કારણે ભાવનગરમાં દરિયાઈ વ્યાપારની સુવિધાઓ આપવાની વ્યવસ્થા પણ એમણે વિચારી લીધી હતી. આ બીજી બાબત. ત્રીજી બાબત એ હતી કે નગરનો વિકાસ કરવો હોય તો શાસન તંત્ર પણ હોવું જોઈએ, વહીવટી વ્યવસ્થા પણ ખૂબ સરસ હોવી જોઈએ. આ માટે થઈને એમણે કેટલાક શાસન ક્ષેત્રના જે જાણકાર લોકો હતા, દાખલા તરીકે નાગર, તો આ નાગરને જે ઘોઘામાં હતા તો એ નાગરને ભાવનગરમાં કેટલીક સુવિધાઓ આપીને વ્યવસ્થા તંત્રમાં એમને રાખવામાં આવ્યા. એ પછીના શાસકો પણ તમે જુઓ કે શાસનતંત્રમાં નાગરો રહ્યા, શાસનતંત્રમાં પારસીઓ રહ્યા, એટલે વહીવટી જે વ્યવસ્થા જે છે એ પણ ખૂબ સારી રીતે ચાલી શકે એટલા માટે થઈને આવી જે કોમ્યુનિટીઓ હતી કે જેનામાં વહીવટના ગુણો જેમને વારસામાં મળેલા હતા એવા લોકોને શાસનતંત્રમાં રાખવામાં આવ્યા હતા. એટલે આ જે ત્રીજી બાબત હતી. અને ચોથી બાબત જે હતી એ હતી કે નગરમાં અને એ આજુબાજુના પ્રદેશમાં રહેનારા જે લોકો છે એમને રોજગારી જે પ્રાપ્ત થાય, ખાસ કરીને હુનરના ક્ષેત્રે એ પ્રગતિ કરે, એ પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું હતું. અને પાંચમી બાબત કૃષિ. તો ભાવનગર રાજ્યની જે સ્થાપના કરવામાં આવી 1723થી, ત્યારથી આ પાંચ જે સ્તંભો જે છે એ પ્રમાણે આ નગરની સ્થાપના કરવામાં આવી હતી. અને એ જે ઉદ્દેશો હતા એ ઉદ્દેશોને એ પછીના જેટલા પણ શાસકો થયા એ શાસકોએ બરાબર સાચવી રાખ્યા હતા. અને એ પછીથી તમે જુઓ, મહારાજા તખ્તસિંહજી થયા, એના સમયમાં તો ભાવનગરના વિકાસનો સુવર્ણ યુગ હતો. રાજકીય ક્ષેત્રમાં, આર્થિક ક્ષેત્રમાં, સાંસ્કૃતિક ક્ષેત્રમાં, સામાજિક ક્ષેત્રમાં, અનેક ક્ષેત્રોમાં મહારાજા તખ્તસિંહજીના સમયમાં આ ભાવનગરે પ્રગતિ કરી હતી. અને એ સમયના જે બ્રિટિશરો જે પ્રકારના સુધારાઓ નું સમર્થન કરી રહ્યા હતા. દાખલા તરીકે શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ, તો એ ઉચ્ચ શિક્ષણનો પ્રારંભ પણ મહારાજા તખ્તસિંહજીના સમયમાં ભાવનગરમાં થયો હતો. હજુ એ સમયના જે દેશી રજવાડાઓ હતા એ આ ઉચ્ચ શિક્ષણ પ્રત્યે, એટલે કે કોલેજ કક્ષાના શિક્ષણ પ્રત્યે વિચારી નહોતા શકતા. એ સમયે મહારાજા તખ્તસિંહજીએ ભાવનગરમાં શામળદાસ કોલેજની સ્થાપના કરી હતી. તો આ રીતે બીજી બાબત એ લોકોના આરોગ્ય, એ પણ બીજા બધા દેશી રજવાડાઓમાં પણ વ્યવસ્થા હતી, પણ અહીંયા ભાવનગરમાં પણ ખૂબ સરસ આરોગ્યની વ્યવસ્થા મહારાજા તખ્તસિંહજીએ આપી હતી. એ પછીના જે શાસકો થયા એમાં ભાવસિંહજી બીજા. મહત્વનો પ્રશ્ન એ ભાવનગરમાં રહ્યો છે કે ભાવનગર જે છે એ દરિયાકાંઠે છે અને દરિયાકાંઠે હોવાને કારણે પાણીની સમસ્યા રહે, તો એ મહારાજા તખ્તસિંહજી અને ભાવસિંહજી બીજાના સમયમાં ભાવનગરના લોકોને પાણી મળી શકે એ માટે તળાવો, એ માટે કુવાઓ એ પણ બાંધવામાં આવ્યા હતા. એટલે લોકોની સુખાકારીનું જે ધ્યાન રાખવું જોઈએ એ આ શાસકોએ રાખ્યું હતું. અને આજે આપણે જે પર્યાવરણની વાત કરી રહ્યા છીએ, પર્યાવરણના રક્ષણની, તો એ જમાનામાં પણ મહારાજા તખ્તસિંહજી, મહારાજા ભાવસિંહજી અને એ પછીથી મહારાજા કૃષ્ણકુમારસિંહજી થયા, એમણે પણ પર્યાવરણના ક્ષેત્રે ખૂબ જ સુંદર પ્રયાસો કર્યા છે. આજે ભાવનગરમાં જે વૃક્ષો જે છે, મહુવામાં જે વૃક્ષો જે છે, એ ભાવસિંહજી પહેલાંના સમયમાં એ પર્યાવરણ સુરક્ષાનું કાર્ય કરવામાં આવ્યું હતું. તો આ રીતે કોઈ પણ નગરને સમૃદ્ધ બનાવવું હોય, એનો વિકાસ કરવો હોય, એની પ્રગતિ કરવી હોય, તો એક આદર્શ એ પણ ધ્યાનમાં રાખવો પડે શાસકોએ કે આ રાજ્ય જે છે, આ નગર જે છે, ત્યારે જ સમૃદ્ધ થાય જ્યારે લોકોની સુખાકારી, એના કલ્યાણની નીતિઓ, એના કલ્યાણની પ્રવૃત્તિઓ કરવામાં આવે અને એ પણ શ્રેષ્ઠ રીતે કરવામાં આવે. એવું નહીં કે ખાલી એની નીતિ નક્કી કરી નાખવી અને પછી એ કાગળ ઉપર રહે, એવું આ શાસકોએ કર્યું નથી. એ જે પણ નીતિનું ઘડતર કરતા હતા એનું પૂરું ધ્યાન આપીને એ પ્રવૃત્તિમાં શ્રેષ્ઠ રીતે સફળતા મળે એવું કામ કરતા હતા.
સાહેબ, આજે 303 વર્ષ પછી ભાવનગર ક્યાં તમારી દ્રષ્ટિએ?
303 વર્ષ પછી ભાવનગરે જે રીતે પ્રગતિ કરવી જોઈએ એ પ્રગતિમાં એ આગળ વધી રહ્યું છે. પરંતુ આ ભાવનગર પાસે એક એવો બોધપાઠ છે એના શાસકોના નેતૃત્વનો કે કેવી રીતે નગરને સમૃદ્ધ કરવું, એ બોધપાઠ બીજે ક્યાંય લેવાની જરૂર નથી. આજના જે કોઈ પણ શાસકો છે, જે કોઈ પણ નેતાઓ છે, એમને પ્રજાના કલ્યાણકારી પ્રવૃત્તિઓનું નેતૃત્વ જો કોઈએ જોવું હોય તો આપણી પાસે મહારાજા તખ્તસિંહજીની પ્રવૃત્તિઓ છે, મહારાજા ભાવસિંહજી બીજાની પ્રવૃત્તિઓ છે અને સૌથી શ્રેષ્ઠ પ્રવૃત્તિઓ માટેનો જે બોધ કોઈ આપણને આપતા હોય તો એ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો છે. આજે ભારત જે એક ભારત સંઘ તરીકે છે એ સંઘ નિર્માણમાં પણ આ મહારાજાએ ખૂબ જ મોટું યોગદાન આપેલું છે. તો આજના સમયે ભાવનગરને આવા નેતૃત્વનો બોધ મળી શકે એમ છે અને એ નેતૃત્વમાંથી એ નગરને વધારે સારી રીતે વિકસાવી શકાય એમ પણ છે.
સૌથી પહેલાં તો ભાવનગરના દરેક રહેવાસીઓને ભાવનગરના 303 વર્ષની શુભકામના, શુભેચ્છા અને બસ આ જ રીતના ભાવનગરના નવા નવા ઉંમરમાં જે કહેવાય કે પ્રગતિના વર્ષો આમનામ નવા ઇતિહાસ બનતા રહે એવી મારી શુભેચ્છા. જોઈએ તો ભાવનગરમાં શું હતું, શું હોવું જોઈએ, શું નથી, એવા અનેક વાતો છે, અનેક પોઝિટિવ વાતો પણ છે અને અમુક અનેક પ્રશ્નાર્થ પણ છે કે જો આનાથી કદાચ ઘણું પણ હોઈ શકે પણ નથી, એનો અફસોસ પણ છે. પણ અફસોસથી વિશેષ આગળ આત્મમંથનની સાથે હવે આવનારા સમયમાં પણ શું હોવું જોઈએ એ વાત પણ કરશું. પરંતુ એક ભાવનગર એક એવું એક ઐતિહાસિક શહેર છે, જિલ્લો છે, જેને એક સમયે રાજાશાહીમાં સ્ટેટ કહેવાતા. એના પોતાના રેકોર્ડ તરીકે એવી પ્રથમ ઘણી એવી બાબતો છે કે ભાવનગર પ્રથમ હતું, એ બાબતોમાં પ્રથમ હતું. સૌથી પહેલાં જોઈએ તો રેલવેમાં પણ હતું. રેલવેમાંની સ્થાપના અને રેલવે અહીં ભાવનગરથી જોઈએ તો તારાપુરની જે બ્રોડગેજની પૈસાની ફાળવણી કરી ભાવનગર સ્ટેટ વખતમાં. અને સૌથી વિશેષ જ્યારે કરીએ તો જ્યારે કોઈ બેંકની શરૂઆત નહોતી ત્યારે સૌથી પહેલાં ભાવનગર સ્ટેટે દરબાર બેંકના નામથી બેંકની સ્થાપના કરી હતી, જે આજે એસબીઆઈ ના નામથી પ્રચલિત છે. એટલે વિચારો કે કેટલી દીર્ઘદ્રષ્ટિ બચત માટેની હશે ભાવનગર મહારાજા સાહેબના જે તે સમયના મહારાજાઓની.
એ જ રીતની સૌથી પ્રથમ રેલવેમાં મહિલા કુલીઓ પણ જે ભાવનગર સ્ટેટમાં આજની તારીખમાં પણ છે. ક્યાંય મહિલા કુલીઓ લગભગ દેશમાં ક્યાંય નથી અને અહીંયા આઝાદી વખતની છે કે એને ભરણ પોષણ એક મહિલાને મળી રહે, એ ભાવનગર સ્ટેટની જે દીર્ઘદ્રષ્ટિ અને એવા અનેક બાબતો છે. અને જે સ્થાપત્યના બધા જે વિરાસતો છે અને અનેક એવી કોલેજો છે, સ્કૂલો છે અને ખાસ કરીને ગાંધીજી પણ જ્યાં ભણ્યા છે એવી શામળદાસ કોલેજ છે, સર પીપી છે, માનસીજી હોસ્પિટલ છે, તખતસિંહજી હોસ્પિટલ. જે હોસ્પિટલના બિલ્ડિંગને તમે જુઓ આજે એ પણ અનેક આધુનિક ટેકનોલોજીની અછત ત્યાં દેખાય છે ચોક્કસ, પરંતુ એની વિરાસત પણ એમાં દેખાય છે. અને બાજુમાં જ એવી સરકારી બિલ્ડિંગો ઊભેલી આપણે જોઈ છે કે બિસ્માર છે અને એના વર્ષો પૂરા થઈ ગયા અને હવે એને પડવાની કે પાડવાની રાહ જોઈ રહ્યા છે. અને આ એ જ હોસ્પિટલો 200-200 વર્ષથી ત્યાં અડીખમ છે. એ પણ એક પ્રાઉડ કરવા જેવી વાત છે કે જે ઉદ્દેશથી આપણે લોકશાહી આપણે મેળવી છે, પરંતુ એમાં કેટલા સફળ થયા છીએ કે કેટલા સુખી થયા છીએ એ વિચારવા જેવી વાત છે. ભાવનગરે આપને એવી જ આધુનિક ડ્રેનેજ સિસ્ટમ આપેલી છે. વોટર વરસાદી પાણીની જે સ્ટોરેજ સિસ્ટમ છે એ હજી આજની તારીખમાં પણ તળાવ જે આપણે સેન્ટરમાં મોટું તળાવ કહીએ છીએ, ગંગાજળિયા તળાવ, એ ભાવનગર સ્ટેટની દેન છે. એ જ રીતના ભાવનગર રાજકોટનો આરસીસી રોડ ભલે અત્યારે ફોર ટ્રેક છે પણ નીચે હજુ પણ જીવંત છે, કેમ કે એ આરસીસી રોડ આપણે દૂર નથી કરી શક્યા. અને આ બધી જ 200 વર્ષ આસપાસની દેન છે. આજે આપણે આપણી નજર સામે આપણી સોસાયટીમાં દર 10 વર્ષે કે 5 વર્ષે નવો આરસીસી થતો જોઈએ છીએ. એટલે વિચારવા જેવું છે કે આપણે વિકાસ કરી રહ્યા છીએ કે પછી બેક જઈ રહ્યા છીએ. વિનાશ તો નથી, પણ કદાચ ધીમો ધીમો વિનાશ તરફ જતા હોય એ પણ આપણે વિચારવાનું રહ્યું છે. જોઈએ તો આપણી પાસે ઉદ્યોગની કાપડ મિલો હતી અને પ્લાસ્ટિકના દોરીના ઉદ્યોગો હતા. જે તે સમયે પણ લોકગેટ જે બંદર હતું, નાનું આપણે જૂના બંદર તરીકે અત્યારે ઓળખીએ છીએ, અને એ લોકગેટની સિસ્ટમ આપણે આજની તારીખમાં જોઈએ તો અત્યારની ટેકનોલોજી અને એ ટેકનોલોજી બંને વચ્ચે ઘણો ફરક છે. જૂના બંદર હતું. પછી આપણે જોઈએ વાત કરીએ તો ઘોઘા ભરૂચ દહેજ ફેરી, અત્યારે હમણાં દહેજ ફેરી થઈ, બાકી ઘોઘા ભરૂચ બોમ્બે સાથેનો આપણો સામાજિક અને વ્યાપારી વ્યવહાર હતો જે તે સમયે. એવા અનેક બાબતો છે કે ભાવનગરનું જે એક વિરાસત હતી, એક પ્રાઉડ કરવા જેવી વાત હતી. અને ત્યાર પછી જે સૌથી વિશેષ જે લોકશાહીને આગળ ધપાવવા માટે ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલનો જે વિચાર હતો, સ્વપ્ન હતું, એને સૌથી પહેલી સહમતિ ભાવનગર સ્ટેટે આપી. જે સૌથી પહેલાં લોકશાહીને સોંપવામાં, રાજ્ય સોંપવામાં કૃષ્ણકુમાર સિંહજીએ કોઈ પણ શરતે વિધાઉટ કન્ડિશન જ્યારે રાજ્ય સોંપ્યું અને એની પાછળ 562માંથી લગભગ 560 રજવાડા કોઈ પણ કન્ડિશન વગર પોતાના રજવાડા સોંપી દીધા. આ એ જ ભાવનગર છે કે લગભગ એ કોઈ પણ જાતની પહેલ એ કરે છે અને એને પહેલ કરી જ છે. પરંતુ હવે વિચારવાનું એ પણ છે કે લોકશાહી બાદનું 75 વર્ષનું ભાવનગર ક્યાં છે એ જોવાનું છે. જે પહેલનો એક ઇતિહાસ છે આપણી પાસે, આધુનિકતાનો ઇતિહાસ છે, શિક્ષણનો ઇતિહાસ છે, પણ આજે આઝાદી પછીના 75 વર્ષમાં આપણે ક્યાં છીએ એ એક વિચારવાનું છે. 75 વર્ષમાં જઈએ તો લાખો કરોડો રૂપિયાના ગ્રાન્ટ સરકારમાંથી આવે છે, લાખો કરોડોને આપણે ટેક્સ ચૂકવીએ છીએ, જાહેરાતો થાય છે, લોકશાહીના 5 વર્ષે, દર 5 વર્ષે સત્તાધીશો નવા આવે છે, જૂના જાય છે કે એના એ રહે છે, એ બધી નિરંતર યાત્રા ચાલુ છે. પરંતુ આપણે શું મેળવું એ જોવાનું મેઇન છે. 303 વર્ષનો આજે આપણે ઉજવણી કરી રહ્યા છીએ ભાવનગરના જન્મોત્સવનો, ત્યારે ખાસ કરીને હવે 75 વર્ષની પણ એનાલિસિસ કરવાની જરૂર છે કે 75 વર્ષમાં આપણે શું મેળવ્યું. જે રીતે જોઈએ તો આપણે એમાં ઘણું બધું મેળવી શક્યા હોત, પરંતુ નથી મેળવી શક્યા. આપણી પાસે અલંગ શીપ બ્રેકિંગ યાર્ડ છે, ડાયમંડ ઉદ્યોગ છે, સ્ટીલ પ્લાન્ટના ઉદ્યોગો છે, રોલિંગ મિલો છે, આ છે. ખેતીવાડી સિંચાઈ સાથેની ખેતીવાડી છે, જે તે સમયે કોઈ સિંચાઈ પણ નહોતી. આ છે એમ કહીએ છીએ, પણ એનો આપણને લાભ અત્યારે જે મળવો જોઈએ એ નથી મળતો. શા માટે નથી મળતો? ક્યાંક ને ક્યાંક સરકારી નીતિઓ, નિયતિમાં અને સ્થાનિક જે કહેવાય કે લીડરશીપની ક્યાંક એની મનસામાં ખામી એમ કહી તો પણ ચાલે, જેને લીધે એની મોટી ખોટ ભાવનગર આપણે પૂર્ણ જિલ્લાને, સંપૂર્ણ જિલ્લાને પડી રહ્યો છે. એટલે જાગૃતિની જરૂર છે. જે રીતે આપણે જોઈએ છીએ રાજકોટ જિલ્લો, પોતાનો વાત હોય, પોતાના જિલ્લાની વાત હોય ત્યારે એક સાથે સંગઠિત થઈને કોઈ પણ જાતના વાડા ભૂલીને, જ્ઞાતિ જાતિ નાતના ધર્મના વાડા ભૂલીને એક સાથે પોતાના જિલ્લા માટે લડે છે. એમ્સ પણ લઈ આવે છે, મેડિકલ કોલેજ પણ લઈ આવે છે, બીજું અનેક એવા સરકારી લાભો પણ લઈને આવે છે. જ્યારે આપણે એ જ મેડિકલ કોલેજની જે સીટો છે એ કોંગ્રેસ વખતે આવી છે. પછી વિકાસની વાતો કરતી આજની સરકાર કોઈ 5 સીટ પણ મેડિકલ કોલેજમાં વધારી નથી શકી. ભલે એણે 15 કોલેજો નવી પ્રાઇવેટ ખોલાવી છે ગુજરાતભરમાં કે એનાથી વધુ ખોલાવી છે, પણ એ બધી ઊંચા ફીઝથી, સરકારી ગ્રાન્ટથી નહીં. એટલે ઘણી એવી વાતો છે કે જે હોવી જોઈએ પણ શક્ય બની નથી. જોઈએ તો આવનારા સમયમાં હવે આપણે શું જોઈએ છે? જોઈએ તો રાજકીય મનસા, ઈચ્છા શક્તિવાળી નેતૃત્વ હોવું જોઈએ અને સમસ્ત જિલ્લો જ્ઞાતિ આધારિત માનસિકતાને બદલે સમસ્ત જિલ્લાની જે ફાયદો શું છે એ જરૂરી છે. અને જે ખેતીવાડી અત્યારે આપણી મોટી ખેતીવાડી છે એ નિર્ભર છે શેત્રુંજય ડેમ ઉપર. તો એ સિંચાઈ માટે જ જે બનાવવામાં આવેલી આ શેત્રુંજય ડેમ અત્યારે મેક્સિમમ પાણી પીવા માટે એનો ઉપયોગ થાય છે, શહેરી પીવા માટે. તો એનો ઉપયોગ કદાચ જેમ બને મેક્સિમમ ખેડૂતોને થાય એવો પણ સરકારે વ્યવસ્થા કરવી જોઈએ. મેડિકલ કોલેજની સીટો પણ વધારવી જોઈએ અને ખાસ કરીને સ્કૂલ કોલેજો જે આપણે જોઈએ છીએ પ્રાઇવેટ છે, વધારે ઊંચી ફી ચૂકવીને ભાવનગરના પ્રજાજનોને શિક્ષણ લેવા માટે મજબૂર થવું પડે છે. એ સરકારી સ્કૂલોની અને કોલેજોની સ્થિતિ સુધરે, લોકોને શિક્ષણ સારું અને ઉચિત દામમાં મળે એ પણ જરૂરી છે. આઈટીઆઈ છે, બીજી એવી ટેકનિકલ કોલેજો છે સરકારી ધોરણે ચાલુ થાય, જેથી કરીને આજનો અહીંયાનો નાગરિક અને આવનારી પેઢી એને પોતાનું રોજગારી અહીંયાથી જ મળી રહે. અત્યારે આપણે જોઈએ છીએ આપણો યુવાન જેવો ગ્રેજ્યુએટ થાય એટલે શહેર છોડવાને જ પહેલાં વાત કરે છે, એટલે એની મજબૂરી છે, એને જવું નથી પેરેન્ટ્સથી દૂર કે બધી મોંઘી દુનિયામાં જવું નથી, પણ એ જવું પડે છે. અમદાવાદ, સુરત, બોમ્બે કે પછી વાપી, પુણે સુધી જવામાં આપણે જોઈએ છીએ જવાવાળા અહીંયા સેટ થતા નથી. ભાવનગર એક રિટાયર્ડ લોકોનું સ્વર્ગ સમાન શહેર છે એવું પણ કહી શકાય અને એના લીધે જ માણસો સલામતીથી બેઝ ઉપર વધારે જીવન જીવી રહ્યા છે, રિસ્ક નથી લઈ રહ્યા, કેમ કે ત્યાં આવકના સોર્સિસ અહીંયા ઓછા છે.
એવી જ રીતે આધુનિક હોસ્પિટલની જરૂર છે. હોસ્પિટલની મોટી બિલ્ડિંગ રજવાડાએ આપી છે, પરંતુ એની જે ઉપયોગ થવો જોઈએ એમાં આધુનિક સાધનો હોવા જોઈએ એ પણ નથી. અને બીજી અનેક સ્ટાફને બધી જે જરૂરિયાતો છે એ નથી. એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય જે નેતૃત્વ નિષ્ક્રિયતા હોય એવું દેખાય છે. અને સૌથી વિશેષ જેમ જે રીતે અત્યારે રાષ્ટ્રને નુકસાન, રાષ્ટ્રનો ચિંતાનો પ્રશ્ન છે, એમ એક બદલતી ડેમોગ્રાફી, ભલે સમય સાથે વસ્તી વધારો થાય પણ એ રાષ્ટ્ર વિરોધી વસ્તી વધારો થાય કે શહેર વિરોધી, શહેરને આજ નહીં તો કાલે નુકસાન કરે એવી કોઈ વસ્તી તો નથી વધી રહી ને, એ માટે સમસ્ત પ્રજાજનોએ સામૂહિક એલર્ટ રહેવું, સજાગ રહેવું એ પણ જરૂરી છે. આજે બસ આટલું. ફરીવાર આપણે ક્યારેક મળીશું. નમસ્કાર.